ચાલો આ મંદિર ક્યાં વેડું છે જ્યાં પાણીનો સતત અભિષેક થઈ રહ્યું છે ચાલો જાણીએ આ વિડીયોમાં નમસ્કાર મિત્રો આજના એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે મિત્રો આજે આપણે આવી ચુક્યા છીએ સાબરકાંઠાના એડર શહેરમાં એડર શહેરમાં એક પૌરાણિક મહાદેવનું મંદિર આવેલું છે જે જરણેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે કહેવામાં આવે છે કે આ મંદિર છે ત્યાં પથ્થરમાંથી સતત વર્ષોથી પાણીનો પ્રવાહ વહેતો આવે છે આજ સુધી જાણી શકાયું નથી કે આટલું અહીંયા ગરમી પડે છે તેમ છતાં પણ અહીંયા પાણી સતત વહેતું આવે છે તો ચાલો આપણે જરણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીએ મંદિર ક્યાં આવેલું છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવું છું વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા ને ચેનલ પણ નવા છું તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં તો શરૂ કરીએ આપણે આ વિડીયોની સફળની તો મિત્રો સામે રસ્તો જાય છે તે જરણેશ્વર મહાદેવ મંદિર તરફ જાય છે પરંતુ તે પહેલાં ઇડરના કેટલાક જોવાલાયક સ્થળો છે જેના વિશે હું તમને માહિતી આપું તો જોઈ શકાય અહીંયા બોર્ડ છે તો અહીં જોવાલાયક સ્થળો છે પવિત્ર જર્ણેશ્વર મહાદેવ જે આપણે જઈ રહ્યા છીએ અને તે મંદિર જોઈશું ત્યારબાદ રાજમહેલ દોલત ભવન મહાકાળી માતાજીનું ચમત્કારી મંદિર રાણીનું નવ ગજા પીરની દરગાહ બગીચો પંચમુખી મહાદેવનું મંદિર પાતાર કુંડ દિગંબર જૈન દેરાસર પુરાતન આવેલા છે આ ઉપરાંત હિંગરાજ માતાજીનું પૌરાણિક મંદિર વજ્રેશ્વર માતાજી જ્વાલા માતાજીનું મંદિર અને લખુમા તરાવ આશ્રમ રણમલ ચોકીને ભૂરા બાવાની ગુફા આ ફરવાલાયક સ્થળો ઈડરમાં તમે જોવા મળશે આવો તો આ બધા સ્થળો જોઈ શકો છો હવે આપણે જાણેશ્વર મહાદેવ મંદિર જે આવેલું છે તે તરફ જઈએ તો મિત્રો સામે રસ્તો જોઈ રહ્યા છો જે આપણને જરણેશ્વર મહાદેવ મંદિર તરફ લઈ જઈએ આપણે પગથિયા ચડીને જવાનું છે તો કહી શકાય આ જ રસ્તે તમે એ છે જ્યાં દોલત વિલાસ પેલેસ છે અને રૂઠીરાણીનો મહેલ ત્યાં જઈ શકો છો અને વચ્ચે જ આ મંદિર આવે છે તો ચાલો આપણે હવે મંદિર તરફ જવાની સફર શરૂ કરી તો મિત્રો આપણે ત્યાંથી આવે હવે આપણે આ પગથિયા છીએ જે આપણે જણેશ્વર મહાદેવ મંદિર તરફ લઈ જાય છે તો આ પ્રકારે તમને મંદિર અંદર જશું તો પહેલાં આ પ્રકારથી પગથિયા જોવા મળશે જોઈ શકો છો અને નીચેનું નજારો પણ જોઈ શકો છો અને હવે આપણે મંદિરની તરફ જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો પથ્થરોની ગુફા પણ છે અંદર ગુફા જેવું છે પથ્થરોની અને આ જે ઝરણું રહ્યું છે જણેશ્વર મહાદેવનું મંદિરનું તે પણ એક ગુફામાં જ છે અને જ્યાં જોઈ શકો પગથિયા છે એટલે તમારે ચડવાની તકલીફ નહીં પડે સરસ રીતે ચડી શકશો તમે જોઈ શકો મસ્ત પગથીયા બનાવેલા છે જેથી તમે મંદિર તરફ સરળતાથી પહોંચી શકો છો સામે તમે જે ધજા જોઈ રહ્યા છો તે જ જણેશ્વર મહાદેવ મંદિર છે અને ત્યાં મહંત પણ રહે છે હવે મંદિરની અંદર આપણે જઈએ આ રસ્તે રસ્તે આપણે સીધો આપણે મંદિર તરફ જઈએ તો તમે મંદિર તરફ નજીક આવશો તમને પાણીનો અવાજ સાંભળવાની શરૂઆત થઈ જશે અને અહીં જોઈ શકો છો આ જે જગ્યા છે જ્યાં સતત પાણીનો પ્રવાહ વહેતો આવે છે અહીંયા ધૂણી પણ છે અને જે મહંત રહે છે અને આ ગુફાની અંદર જે પાણીનો પ્રવાહ વહે છે તે આપણે તરફ જઈશું તો આ રસ્તો આપણે મંદિરની અંદર લઈ જઈએ છીએ આપણે હવે મંદિરની અંદર મંદિર એક ગુફામાં છે પથ્થરોની વચ્ચે છે અને તમે મંદિર જેવી એન્ટ્રી મારશો તમને એ નંદી પણ જોવા મળશે અને હવે આપણે મંદિરની જે પાણી વહે છે સતત ત્યાં જઈ રહ્યા છીએ તો જોઈ શકાય છે તો આ પ્રકારે મંદિર છે અને જ્યાં સતત પાણીનો પ્રવાહ વહેતો આવે છે જોઈ શકો છો પાણી તમને કેટલું પાણીનો ફ્લો જોવા મળી શકે છે અને આ પ્રકારે તમે જોઈ શકો છો સતત પાણી વહે છે વર્ષોથી વહે છે પાણી હજી સુધી જાણી શકાય છે કે આ પાણી ક્યાંથી આવે છે ઉનાળાની ગરમી હોય કે પછી ચોમાસું હોય શિયાળો હોય તમામ ઋતુમાં વર્ષોથી સતત પાણીનો પ્રવાહ વહે છે અને અહીં અહીંયા મહાદેવના પણ દર્શન કરી શકો છો જે પાર્વતીજી પણ શિવાલયના પણ તમે દર્શન કરી શકો છો અને લાભ લઈ શકો છો કંઈ પથ્થરોની વચ્ચે આ મંદિર આવેલું છે અને સ્વયંભૂ કહેવામાં આવે છે સ્વયંભૂ શિવલિંગ છે અને ઉપર પણ જોઈ શકો છો પથ્થરો છે અને પથ્થરોની વચ્ચે આ મંદિર છે પાણીનો પ્રવાહ તમને નજીકથી બતાવું વર્ષોથી સતત વહી રહ્યું છે અને અદ્ભુત કહી શકાય કે વર્ષોથી પાણીનો પ્રવાહ આમના વહેતો આવે છે અને આ પાણી સીધું બહાર જઈ શકે જોઈ શકો તમે તો મંદિરની બહાર તમને ધૂણી જોવા મળે છે સાથે સાથે જોઈ શકો છો ડમરું પણ છે મહાદેવનું સ્લીપર છે અલગ અલગ દેવી દેવતાના મૂર્તિઓ છે મહાદેવનો ફોટો પણ છે અને કંઈક આ પ્રકારે જોઈ શકાય છે ને મહંત રહે છે તે જગ્યા છે અને જોઈ શકો છો એ તેની સામે જ આ જણેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે મંદિરનું બહાર મસ્ત સરસ મજાનું વાતાવરણ તમને જોવા મળે છે કાગડા છે પ્રાણી પક્ષીઓનો અવાજ છે સામે ડના ડુંગરો જોવા મળશે અને પર્વતોની વચ્ચે આ મંદિર આવેલું છે ત્યારે જોઈ શકો છો તો મિત્રો આજે આપણે દર્શન કર્યા ઝરણેશ્વર મહાદેવ જે ગુપ્ત ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે જો તમે ઈડરની મુલાકાતે આવેલા છો અથવા એક ગઢ તરફ આવેલા છો તો આ જરણેશ્વર મહાદેવ મંદિરની મુલાકાત લેવાની ચૂકતા નહીં જો વિડીયો ગમે હોય તો લાઇક કરજો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં થેન્ક યુ